જો આ ગુજરાતની અંદર સોમનાથ ને
વ્યસનની ટીકડી લીધી છે, વ્યસન છોડાવવા હાટુ. આ ભાઈને પરાણે લેવડાવી.
આ તે શું લીધું?
બીમારિયા.
ઉલટા કર્મ કરે છે તો કોઈ.
પ્રવચન આપે બાબા બ્રિજેશ, બાબા બ્રિજેશ પ્રવચન.
બાબા બ્રિજેશ આગળ બોલો.
તો મિત્રો, અમે અત્યારે કહેવાય ને કે જઈ રહ્યા છીએ બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા. બાર jyotirling એટલે કે અમે આમ બહાર, એટલે કહેવાય ને કે ગુજરાતની બહાર કે સિટીની બહાર નથી જતા. અમારા સિટીની અંદર, અમરેલીની અંદર જ કે ક્રિએશન કર્યું છે, જોયું નથી. બધાને ફોન આવે છે કે અહીંયા આવો, બહુ મસ્ત છે, મસ્ત છે, મસ્ત. તો હવે જોઈ આવીએ અને તમે બન્યા રહેજો વ્લોગમાં. તમને બતાવું કે કહેવાય ને વ્લોગની મારફતે તમને બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવી દઈ. મહાશિવરાત્રિનો જે પર્વ આવે છે એના માટે, અને બધાને મહાશિવરાત્રિની શુભકામના. અને અત્યારે ફટાફટ જઈએ, તૈયાર થઈએ, કેમ કે ત્યાં થોડોક ટાઈમ જ રહ્યા પછી બંધ થઈ જાય. તો બન્યા રહેજો વ્લોગમાં.
જય માતાજી, જય શ્રી રામ. તો હવે અમે બધા બહાર આવી ગયા છે અને અહીંયા રહેતો વિકીભાઈ. ક્યાં આવ્યા છે આપણે?
બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા અમરેલીની અંદર, અમરેલીની અંદર બાર જ્યોતિર્લિંગના.
અમરેલીમાં નૂતનમાં આવે. હા, આપણે અંદર જવી અને તમને દેખાડી અંદર શું શું છે. હવે અમે અંદર આવી ગયા છે અને અહીંયા શું ચાલુ છે, લક્ષ્ય તથા ઉદ્દેશ. હા જો,
ઇતિહાસની ખબર હશે.
હા આ એવું બધું છે. બ્રહ્મા કુમારે
એ તો ઓલું રાખ લાઈટ કઈ ખબર. પ્રવચન આપે બાબા બ્રિજેશ, બાબા બ્રિજેશ પ્રવચન.
બાબા બ્રિજેશ આગળ બોલો. આગળ નહીં સંભળાય, આપણે ઓલું છે.
નો સંભળાય નહીં એમાં આગળ બોલે. હાલ
ઘણું ખરું એવું ને ઘણું ખરું ગયું. હવે હું આવ્યું સ્વર દર્શન પોઈન્ટ, સેલ્ફ હેલ્પ, પછી માઇન્ડ સ્પા ને ઓ ફોટો ફ્રેમ નું છે અહીંયા તો. જ્યાં ફોટો ફ્રેમ નો ફોટો પડાવવો છે તો હવે આવ્યું બધું.
જો સામે રહ્યું બધા
જો આ રહ્યું બધું ગુણ ગમત બાળક. ઓ ઓલા પણ ડુંગરે થી ઉતરવાનું છે, ત્યાં તો જવાનું છે ને. ટ્રાફિક છે જોરદાર. ક્યાં આ કાળા ક્યાં
લાઈન છે બહુ મોટી.
માંડ માંડ ભેગું થઈને ક્યાં અહીંયા પોગી ગયા ઠેઠ. કેટલી હતી? એટલી બધી.
અહીંથી તો કેવું હાલતા રેજો, હાલતા રેજો.
હાલતા રહેજો. બાર જ્યોતિર્લિંગમાં પેલી ગઈ પ્રસાદી લઈને જાઓ, ચાલુ રાખજે.
હમ
તો તમે તો પાછળ ને તું અમે પાછળ ને
વયો જતા લે આગળ.
ના ના, ઓલો વોટ કરેલો દીપભાઈ.
પ્રસાદી લઈને.
વરસાદ આવી ગઈ તો અંગ
અમરનાથ અમરનાથ છે ભાઈ, આવું છે.
શું હે ભાઈ?
બાર જ્યોતિર્લિંગ આયા છે, ત્યાં નહીં, ત્યાં તો એક મહાદેવ.
અને સાતસો કરોડ જેટલા યાત્રીઓ ટ્રેનમાં ચડી ગયા.
હવે બધા જ્યોતિર્લિંગ પછી આનું સિનેમેટિક લઈ લેજે.
ખૂબ જ ઘમસાણ
બારે બાર જ્યોતિર્લિંગ તમને બતાવું, બારે બાર.
આત્મારૂપી પાર્વતીઓને અતિ જ અમર કથા સંભળાવી અમર ભવનું વરદાન આપી અમરલોક વારસો આપી રહ્યા છે.
જો હે, જો આ ગુજરાતની અંદર સોમનાથ ને નાગેશ્વર, ભીમાશંકર, મલ્લિકા, ત્રંબેશ્વર, રુદ્રેશ.
તો આપ સર્વ પણ બ્રહ્માકુમારી વિદ્યાલય પર આવી અમરલોક માટેનું રિઝર્વેશન કરાવી શકો.
કયા જોતો ભાઈ તો
ધૃણેશ્વર,
હા, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, કેદારનાથ, વિશ્વનાથ, વેદ વેદનાથ.
સોમેશ્વર. કોને વાંચવાનું કે?
સોરી ભાઈ, આપણું છે ને ગુજરાતી થોડું કાચું છે, ઇંગ્લિશમાં આપણે પાવરફુલ છે. બતાવું. પાછળ કૈલાસ પર્વત.
રામ ભગવાન જ્યારે લંકા ઉપર ચડાઈ કરવા જતા હતા ને ત્યારે એને રસ્તો તો મળ્યો નહીં, આ છેડો આવી.
વ્યસનની ટીકડી લીધી છે, વ્યસન જોડાવા હાટુ. આ ભાઈને પરાણે લેવડાવી.
આ તે શું લીધું?
અભિમાન,
આમાં ક્યાં લીધું?
આપણે પૂરો અભિમાન છે. મેં અભિમાન નું લીધું ને આ બધા વ્યસન નું ને એનું. જો
પાંચમું બહુ જરૂરી છે આપણા માટે, બાળકો માટે, બધા માટે. એને અહીં અર્પણ કરી દઈએ આપણે બેલીપત્ર રૂપી. બેલીપત્ર તો માધ્યમ છે ખાલી.
હું
ચાલો, આ આ- આ તમને તમે સંકલ્પ કર્યો છે, એ યાદ અપાવજો.
હું કચરો જ્યાં ત્યાં નહીં ફેંકું.
આપણે પાંચ નંબરનો લીધો,
આ બધા સાથે છો તમે.
પાંચ નંબરનો. મોબાઈલ ઓછો વાપરવાનો, મોબાઈલ ઓછો વાપરવાનો, યુઝ કરવાનો જરૂરી હતો.
હે, એવું હતું? આ અંદર ઓય
કળિયુગ
ભાઈ ભાઈ મેં બટવારા.
माता पिता
બીમારિયા.
अभिमानी मानव नाम, मान, शान, जमीन, मकान, गाड़ी, बंगला इसी चक्रव्यूह में फंसा है। इस काहीन कलयुग में अबला नारी शैतानों और हैवानों की कुदृष्टि से कहीं भी सुरक्षित नहीं है। किसी की माँ बहन बेटी की लाज लूटते ही आज कोई दुष्ट शर्माता नहीं है। पैसा, पैसा और पैसा, बस यही आज के लोभी मानव का जीवन मंत्र बन गया है।
આ સંસારમાં કોઈ વાસનાઓને વશ ઉલટા કર્મ કરે છે, તો કોઈ ક્રોધ અને ઈર્ષાની આગમાં સળગી રહ્યો છે, કોઈ મોહમાં દુખી દુખી છે, તો કોઈ લોભ લાલચના પંજામાં છે. અહંકાર તો જાણે આસમાને ચડ્યો છે, અહંકાર તો જાણે આસમાને ચડ્યો છે. આ વિકારોએ તો બધાના સંબંધો બગાડ્યા છે, વેરઝેર વધ્યા છે અને ખૂન ખરાબા પણ વધાર્યા છે. સોશિયલ મીડિયા સોશિયલ મીડિયાના જમાનામાં શું કરવું આ બધું જ જીવન અંગે કેમ ચૂક્યું?
મોબાઈલ મારે ઓછો યુઝ કરવો. હવે સવારે કામ કરવા બેહું ને એકવાર ઇન્સ્ટા ચાલુ થાય, રીલ જાય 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 જાય.
આખો દી રીલ જોઈ જોઈને બે દિવસ કામ જ નથી કર્યું આ ભાઈએ પોતે. અહીંયા કઈક કલાકૃતિ ચાલુ, ડાન્સ ને એવું છે.
मर्यादा पुरुषोत्तम, डबल अहिंसक आदि विशेषताओं के धनी हैं। इनका साम्राज्य एक मत,
શું છે? હા, પાણીના બાટલા ને બાટલા
મારે જરૂરી છે, જોઈ લે.
एक राज्य, एक कुल से संपन्न है और संपूर्ण
ઉડાડે.
નાની નાની વાતમાં મગજ ફાટી જાય.
सृष्टि को
સાચી વાત છે.
राजा अपनी प्रजा से पुत्र।
હા, તો હવે અમે કહેવાય ને મારા લેબ બંધ કરવા આવ્યા હતા, જો લેબ બંધ કરે છે
ક્યાંથી થોડું આ કોઈને પણ દાંતનો દુખાવો હોય તો આવી તાર નહીં.
એટલે હવે અત્યારે હવે શું છે, મારે ઘરે જવું, થોડોક ભૂખ લાગી, મોઢામાં તકલીફ છે એટલે કંઈ ખવાતું નથી બધું. હવે ટ્રાય મારશું. આવું હતું કાંક. હવે આ ભાઈએ શું કર્યું હોય કોને ખબર, કેટલા સીન લીધા હોય વ્લોગમાં પૂરું થાય તો ઠીક છે.
તો આઈ ગાઈસ, અમે આવી ગયા પાછા ઘરે અને જોઈ લીધું કેવી મજા આવી. બાર જ્યોતિર્લિંગના દર્શન તમને મેં મારા બ્લોગ દ્વારા કરાવ્યા. તો હવે હર હર એક મહાદેવ coment ma કરી નાખો. મહાશિવરાત્રી આવે છે અને બનશે એવો પ્રયાસ કરશું. મહાશિવરાત્રીના દિવસે એક એવું શિવજીનું મંદિર અમે કહેવાય ને કે જે કહેવાય ને કે અમે મતલબ ટ્રાય કરવાનું કારણ એ છે કે જો ટાઈમ રહેશે, કેમ કે કામ બહુ છે, જો બહાર નીકળી શકાશે તો અમે એક હે ને કોઈ એવું એક એક્સપોઝ કરશું શિવજીનું મંદિર કે જે પૌરાણિક હોય અને લોકોને જાજા બધા લોકોને ખ્યાલ ન હોય. ટ્રાય કરશું એવા શિવલિંગે જવાની, એવું શિવજીનું મંદિર જોવાની. તો કેવો લાગ્યા દર્શન કરીને coment ma જણાવજો. અને અમે પ્રણ લીધા છે કે વ્યસનનો ત્યાગ કર્યો છે ને બીજું એવું કે મોબાઈલ ઓછો યુઝ કરશું, પણ બ્લોગ તો બનાવશું, એડિટ બી કરશું. થોડોક ધંધો એવો છે મોબાઈલ સાથે એટલે. તો મળીએ હવે બીજા વ્લોગમાં. આવી રીતના નાનો નાનો સપોર્ટ કરતા રહ્યો અને અમારું ગાડું હાલ્યા રાખે. તો જય માતાજી, હર હર મહાદેવ, બાય બાય, મળીએ નવા વિડીયોમાં.